સુરતના વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં શ્રીમંત પ્રસંગે જામનગરથી આવેલા બિલ્ડરના રોકડ તેમજ દાગીના મળી રૂપિયા 9,68,000ની ચોરીમાં વરાછા પોલીસે મહિલાની ધરપકડ કરી તમામ દાગીના રિકવર કર્યા હતા. સુરત વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં શ્રીમંતના પ્રસંગમાં હાજરી આપવા આવેલા જામનગરના બિલ્ડરનું રોકડા 1 લાખ દાગીના સહિત 9,68,000ની મત્તા સાથેનું પર્સ ચોરી થઈ ગયું હતું. પેન્ટ, કુર્તી અને ઉપર કોટી પહેરીને આવેલી 24 વર્ષીય યુવતીએ પોતાની સાથે રાખેલી કોલેજિયન બેગમાં આ સામાન મૂકતી સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. પોલીસે 300 જેટલા સીસીટીવી ચેક કરીને ગણતરીના કલાકોમાં આ યુવતીને પકડી પાડી હતી. યુવતીની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે આ યુવતીએ ત્રણ વાર પ્રેમ લગ્ન કર્યા છે. પહેલી વાર જ ચોરી કરવા ગઈ અને પકડાઈ ગઈ હતી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Police Commissioner Sector 1 sir, DCP Zone 1 sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા, જે ઉંમર વર્ષ 24ની છે, તેને પકડી પાડેલ છે. અને સદરુ ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ ચાર બંગડીઓ, બે બુટ્ટીઓ, બે વીંટી તેમજ રોકડા 1 લાખ રૂપિયા મળી કુલ 9,70,000 જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.